ધોરાજીના હડમતિયા ગામે જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદથી હડમતિયા ગામે પૂરની સ્થિતિ સર્જાઈ. હડમતિયા ગામે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. હડમતિયા ગામે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના હડમતિયા ગામમાં ધોધમાર વરસાદ છે. ગામમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. ધોધમાર વરસાદની શરૂઆત થઈ અને ધોધમાર વરસાદને પગલે નદી નાળાને ચેકડેમ છલકાયા છે. હડમતિયા ગામે ધોધમાર વરસાદને પગલે ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ. અલ્પેશ ત્રિવેદી સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જે અલ્પેશ, ધોરાજીના હડમતિયા કે જ્યાં જળબંબાકારની સ્થિતિ છે, એવા કયા કયા ગામ કે જેમાં આ પ્રકારની સ્થિતિ અને કોઈ કામગીરી થઈ રહી છે કે કેમ?
જી જોઈ, ખાસ કરીને જણાવી દઉં કે ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદ રહ્યો હતો. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં ભાડેર, નાની નાની માળ અને તલંગણા છે, ચિચોડ છે જેવા ગામોમાં ભારે વરસાદને લઈને નદીના પણ છલકા, ચેકડેમો પણ છલકાણા છે. હાલ જે વરસાદી પાણીને લઈને ખેતરમાં પણ પડ પાણી ભરાઈ ગયા છે. ત્યારે વાત કરીએ ભાડેર અને નાની નાની માળની તો ત્યાં બંબાકા જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. જી
જી, તમામ જાણકારી બદલ આભાર.